ડભોઇમાં એમજીવીસીએલના કોન્ટ્રાક્ટરની મનસ્વી કામગીરીથી સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સેફટી સાધનો વગર 20 ફૂટ ઊંચા થાંભલા પર જોખમી કામ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ કરી રહ્યા છે. કોઈપણ જાતના સેફટી બેલ્ટ, હેલ્મેટ કે સુરક્ષાના સાધનો વગર 15થી 20 ફૂટ ઊંચા થાંભલા પર ચડીને કામ કરવામાં આવી રહ્યું છે. વીજ લાઇન જેવી જોખમી કામગીરીમાં સુરક્ષાના નિયમોનું સરેઆમ અહીં ઉલ્લંઘન થતું જોવા મળ્યું હતું. કોન્ટ્રાક્ટરને જ્યારે આ બાબતે સ્થળ પર હાજર એમજીવીસીએલના લાઇનમેન SS પટેલને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે સંતોષકારક જવાબ આપવાને બદલે ગોળ ગોળ વાતો કરી હતી. તેમણે જણાવ્યું હતું કે જો કોઈ જાનહાનિ કે દુર્ઘટના થશે તો તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટરની રહેશે. સરકારી અધિકારીઓ જ પોતાની હાજરીમાં થતા ખોટા કામનો બચાવ કરતા હોય અને કોન્ટ્રાક્ટરની તરફેણ કરતા હોય તો કોઈ મોટી દુર્ઘટનાના કિસ્સામાં જવાબદાર કોણ? શું તંત્ર કોઈના મોતના સમાચારની રાહ જોઈ રહ્યું છે? તો જાહેરાત વગર પાવર કટ કરવામાં આવતા લોકો પરેશાન પણ થઈ રહ્યા છે. સામાન્ય રીતે જ્યારે પણ એમજીવીસીએલ દ્વારા સમારકામ કરવાનું હોય ત્યારે અગાઉથી જાહેરાત કરવામાં આવતી હોય છે, પરંતુ આ કિસ્સામાં કોઈ પણ પ્રકારની પૂર્વ જાણકારી વગર વીજ પુરવઠો બંધ કરી દેવાયો હતો. લગભગ 2 કલાક સુધી લાઇટ ગુલ રહેતા સ્થાનિક રહીશો અને વેપારીઓ ભારે હાલાકીમાં મુકાઈ ગયા હતા.
આપે છે.
હા, સેફ્ટીના સાધનો નથી.
હા સર, કોન્ટ્રાક્ટના માણસોને સેફ્ટીના સાધનો તો હવે જે એમને નહીં મળ્યા.
કોન્ટ્રાક્ટરને આપવા જોઈએ ને, આટલી ઊંચી જગ્યાએ ચડે ને કોઈ થશે કંઈ તો જવાબદાર કોણ?
કોન્ટ્રાક્ટરને ખાલી હા, આપવા જોઈએ.
હે?
જવાબદાર તો પછી કોન્ટ્રાક્ટર જ રહે ને.
તો પછી તમારે બી તો ફરજ બને છે ને કે ભાઈ બૂટ નથી તારી પાસે, કોઈ સેફ્ટીના સાધનો નથી, કેમ ઉપર ચડ્યો છે? હે?
અને હવે એ રીતે જ હવે કામ ચાલતું જ આવ્યું છે ને કરે જ છે એ રીતને.
એવું છે, એટલે તમારી ફરજ નથી એમને કહેવાની?
હા, હું અર્થિંગ મારીને એમને ચડાવું છું, લાઈન પૂરેપૂરી સેફ્ટીથી બંધ કરાવીને અને બે બાજુથી પાવર કટ ઓફ કરી અને પછી જ એમને હું ચડાવું છું.
કોન્ટ્રાક્ટરને બેદરકારી છે તો જવાબદાર કંઈ થાય તો કોણ?
કોન્ટ્રાક્ટર જ જવાબદાર છે ને સાહેબ.